પાર્સિંગ ટોલ મુક્ત કરવાને લઈ કરજણ-ભરથાણા ટોલ નાકાથી પદયાત્રા નીકળી. કરજણ-ભરથાણા ટોલ નાકાથી પદયાત્રા નીકળી. કરજણ નગરમાં આવેલા રાષ્ટ્ર પ્રતિમાને ફૂલહાર વિધિ કરી. કરજણ પ્રાંત અધિકારીને આયોજનપત્ર આપવામાં આવ્યું. વડોદરા જિલ્લાના GJ 6 પાર્સિંગ ટોલ મુક્ત કરવામાં આવે. વડોદરા જિલ્લાના GJ 6 પાર્સિંગ વાહનો માટે સર્વિસ રોડ આપવામાં આવે. કરજણ જાગૃત નાગરિકો દ્વારા GJ 6 toll ફ્રીનું આવેદનપત્ર આપવામાં આવ્યું.
લગભગ 2012ની અંદર 5000 જેટલી ગાડીઓ કરજણ સ્થાનિકની એલએન્ડટી ટોલનાકા દ્વારા કરવામાં આવી હતી. ત્યાર પછી એકવાર અવડે થયું ત્યારે પણ લગભગ 100-150 ગાડીઓ જેટલી ફ્રી કરી. પણ આ અવારનવાર સમસ્યા ઘડીએ ને ઘડીએ ઊભી થાય છે. એને ખાલી સમાધાન, મતલબ સમાધાન થવું જોઈએ. અને સ્થાનિકો માટે તો અમે જિલ્લાનું જે માગણી કરી છે એની સાથે સ્થાનિક પણ માગણી છે એ લોકોની, અને સ્થાનિકો પણ જાગૃત છે અત્યારે સાહેબ. અને એની અંદર જિલ્લા ભાજપના પ્રમુખ હોય, ક્ષત્રિય સેના હોય, દરેક જણે એને સંગઠન આપ્યો છે, વકીલ એસોસિએશનથી માંડીને બધાએ સાહેબ. એટલે આપશ્રી તરફથી આ કોઈ પણ એને આ રીતના આ લોકોની એજન્સીને અથવા નેશનલ હાઈવે ઓથોરિટીને રજૂઆત કરીને આપણા માધ્યમથી આ કરજણને અને વડોદરા જિલ્લાને ફ્રી કરી આપે એની માંગણી કરી છે. અને તેમજ અહીંયા જે નેરો બ્રિજ આવેલા છે ચાર, એની પણ દુર્ઘટના થાય છે. હવે 4 દિવસ પહેલાં પણ આવ્યું. આરટીઓ અને સરકાર જાહેર કરે છે આ ટોલ અરે બ્રિજો જે છે ત્યાં આગળ દુર્ઘટના થાય છે, સરકારી રિપોર્ટ છે સાહેબ. એટલે એ બ્રિજોનું પણ રિનોવેશન કરી અને મોટા બનાવવામાં આવે અને એને લઈને વારે ઘડીએ આ આંદોલન થાય છે અને ખૂબ જ મોટી તકલીફો ઊભી થાય છે. અને આની અંદર જો 7 દિવસની અંદર અમારો નિકાલ નહીં આવે તો હું પોતે જઈને સાહેબ આત્મવિલોપન મારી જાનને કરી અને નેશનલ હાઈવે ઓથોરિટીને આપીશ, જે સ્થાનિક છુટકારો મળે લોકોને.
એક અનોખો અભિગમથી એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. પદયાત્રા, એસડીએમને આવેદનપત્ર આપવાના છે અને અમારી મુખ્યત્વે માંગણી એ છે કે ભરૂચ જિલ્લાની GJ 016 ગાડી ફ્રી થતી હોય, સુરત જિલ્લો ફ્રી હોય, વાસદ બાજુ ફ્રી હોય, તો વડોદરા જિલ્લો કેમ ફ્રી નહીં? અને આ જે તે સમયે એલએનટીને સરકાર વચ્ચે જે કરાર થયો છે એ કરાર આજથી 4-5 વર્ષ પહેલાં પૂર્ણ થઈ ગયો છે અને સરકારે આ ટોલનાકાથી અબજો કરોડ રૂપિયા ઉઘરાવ્યા છે, પરંતુ હાલની અંદર આ જે ખાનગી એજન્સીના મારફતે આ કોન્ટ્રાક્ટ ચાલી રહ્યો છે તો સ્થાનિક લોકોને ટોલ મુક્તિ મળવી જોઈએ એ હેતુથી અમે આ કાર્યક્રમ રાખેલો છે.